નમસ્કાર ગુજરાત, આજે છે 28 તારીખ અને ગુરુવાર. મિત્રો, આજે વરસાદના રાઉન્ડનો બીજો દિવસ છે ને આજે પણ ગુજરાતના કેટલાક ભાગોની અંદર પડશે ભારેથી અતિ ભારે વરસાદ. મિત્રો, આપને જણાવી દઈએ કે વરસાદનો રાઉન્ડ છે 27થી લઈને 31 તારીખની વચ્ચે ચાલવાનો છે ને એમાં આજે છે 28 તારીખ અને આજે ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ વધવાનું છે. તો વરસાદનું જોર વધશે, એમની સાથે સાથે વરસાદના વિસ્તારોની અંદર પણ આજે વધારો થશે. મિત્રો, આજે વહેલી સવારથી ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ પડશે તો બપોરે પણ વરસાદ જોવા મળશે અને સાંજના પણ વરસાદ જોવા મળશે અને આવતીકાલે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ છે પડવાનો છે. તો મિત્રો, આવતીકાલે 29 તારીખ છે અને 29 તારીખથી ગુજરાતની અંદર વરસાદનું નક્ષત્ર છે એ પણ બદલાવાનું છે. આપને જણાવી દઈએ કે હાલમાં મઘા નક્ષત્ર ચાલુ છે ને ત્યાર પછી મિત્રો પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર છે ચાલુ થશે, એટલે કે પૂરબ નક્ષત્રની શરૂઆત થશે. અને મિત્રો, આ નક્ષત્રની અંદર વરસાદ છે વધારે પડતો હોય છે, બપોર પછી વરસાદની શરૂઆત થતી હોય છે. તો એ પ્રમાણે મિત્રો પૂરબ નક્ષત્રની અંદર વરસાદ પડવાના સંકેતો છે સારા જોવા મળી રહ્યા છે. અને મિત્રો, સપ્ટેમ્બર મહિનાની અંદર પણ ખાસ કરીને 1થી લઈ અને મિત્રો 11 સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ વેધર મોડલો બતાવી રહ્યા છે. તો મિત્રો, સપ્ટેમ્બર મહિનાની અંદર આવનાર 11 તારીખ સુધી ગુજરાતના કયા કયા ભાગોની અંદર વરસાદ પડશે એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર જણાવવાનો છું. સાથે મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર જે વરસાદની નવી આગાહી કરવામાં આવી છે એમની માહિતી જાણીશું અને આજના દિવસે એટલે કે 28 તારીખના રોજ ગુજરાતની અંદર ક્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને આવતીકાલે 29 તારીખે પણ ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી આજના આ વિડીયોની અંદર જાણીશું. મિત્રો, દરેક માહિતી જણાવવા પહેલા ગુજરાતના જે પણ મિત્રો khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો આજે 28 તારીખ છે ને 28 તારીખનો આ વેધર ડેટા છે. આ વેધર ડેટાની અંદર તમે જોઈ શકો છો આપણું ગુજરાત છે, અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે અને આ ઇન્ડિયા છે. એની અંદર મિત્રો સૌથી પહેલી માહિતી કે અરબી સમુદ્ર છે ફરીથી સક્રિય થયો છે. તમે જોઈ શકો છો ગુજરાતની અંદર ભરૂચ, સુરતથી લઈ મુંબઈ, મહારાષ્ટ્રથી લઈ અને કેરળ સુધીના વિસ્તારો ઉપર ફરીથી અરબી સમુદ્ર છે સક્રિય થયો છે, જેમને કારણે 31 તારીખ સુધી ભારતના આ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે પડવાનો છે. તો મિત્રો, આજે મોન્સૂન ટ્રફ બન્યો છે એમનો ભાગ દક્ષિણ ગુજરાત ઉપર પણ આવી રહ્યો છે, જેમને કારણે દક્ષિણ ગુજરાતની અંદર પણ 31 તારીખ સુધી સુરત છે, ભરૂચ છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, ડાંગ છે, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ પડવાની શક્યતા છે. એટલે દક્ષિણ ગુજરાતની અંદર આ મોન્સૂન ટ્રફને કારણે મિત્રો 31 તારીખ સુધી અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ છે પડતો રહેશે. ખાસ કરીને મિત્રો ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તો ક્યાંક મિત્રો મધ્યમ વરસાદ પડી શકે છે, તો અમુક એક બે એવા સ્થળ હશે કે એ સ્થળની અંદર અતિ ભારે વરસાદ છે એ પણ 31 તારીખ સુધીમાં પડી શકે છે.
તો મિત્રો, હવે બીજી તરફ બંગાળની ખાડીની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડી છે એ પણ બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો પર સક્રિય છે. પરંતુ ખાસ એક મહત્વપૂર્ણ માહિતી કે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ બની હતી એ સિસ્ટમ મિત્રો આગળ વધી ગઈ છે અને મધ્ય ભારતના ભાગો સુધી પહોંચી ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો એ સિસ્ટમનું લાઈવ લોકેશન, એટલે કે ઔરંગાબાદ છે, હૈદરાબાદ છે, વિશાખાપટ્ટનમ વચ્ચેના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આ સિસ્ટમનું લાઈવ લોકેશન છે જોવા મળી રહ્યું છે આજના દિવસ દરમિયાન. અને મિત્રો, આ સિસ્ટમ દ્વારા એક મોટું બહોળું સર્ક્યુલેશન છે બનાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો આ સિસ્ટમનો મધ્ય ભાગ છે એ આ જગ્યા ઉપર છે અને આ સિસ્ટમ દ્વારા મિત્રો આ રીતે અરબી સમુદ્રથી બંગાળની ખાડીની વચ્ચે એક બહોળું સર્ક્યુલેશન છે બનાવવામાં આવ્યું છે, જેમને કારણે ભારતની અંદર આ જેટલા પણ રાજ્યો આવેલા છે એ રાજ્યોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે પડી રહ્યો છે. અને મિત્રો, આ જે બહોળું સર્ક્યુલેશન બનેલું છે એમનો ભાગ ગુજરાત રિજિયન ઉપર પણ આવી રહ્યો છે, જેમને કારણે ગુજરાતની અંદર પણ આજે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આપને જણાવી દઈએ કે ગઈકાલે ગુજરાતની અંદર જે વરસાદ પડ્યો હતો એમની કરતાં આજે ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ છે એ વધશે અને વરસાદનું જોર છે એ પણ વધશે. હવે આજના દિવસ માટે એટલે કે 28 તારીખના રોજ ગુજરાતની અંદર સ્પેશિયલી આગાહી શું છે એ પણ તમને જણાવી દઉં. તો અહીંયા મિત્રો આજે ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ છે એ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પડશે. એમાં મિત્રો જિલ્લા પ્રમાણે તમને માહિતી જણાવી દઉં તો મિત્રો બનાસકાંઠાની અંદર ક્યાંક સાબરકાંઠા લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હળવા ઝાપટા પડવાની શક્યતા છે. બાકી બનાસકાંઠાની અંદર ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતા નથી. પરંતુ મિત્રો સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, ગોધરા છે, આણંદ છે, વડોદરા છે, ગાંધીનગર છે, અમદાવાદના કેટલાક વિસ્તારો છે, છોટાઉદેપુર છે, ત્યાર પછી નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, તાપી છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજના દિવસે સારામાં સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર મિત્રો વરાપ જેવો માહોલ રહેશે, પરંતુ દરિયાઈ પટ્ટીની અંદર મિત્રો વાદળો છે છવાયેલા રહેશે અને અલગ અલગ સમયે મિત્રો વરસાદી ઝાપટા છે એ પણ સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ પટ્ટીની અંદર જોવા મળશે. અહીંયા ખાસ માહિતી મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્ર માટે તમને જણાવવાની છે કે આવનાર 31 તારીખ સુધી મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ રહેશે. મિત્રો પવનની સ્પીડ છે એ ખાસ કરીને 10થી લઈ અને 15 કિલોમીટરની નોર્મલ છે રહેવાની છે, એટલે કે પવન છે શાંત પડી ગયો છે. જે રીતે મિત્રો 18 તારીખ પછી પવન ફૂંકાયો હતો એવો પવન છે હવે ફૂંકાવાનો નથી. પવન છે શાંત પડી ગયો છે. દરિયાઈ પટ્ટીની અંદર થોડો થોડો પવન ફૂંકાશે, પરંતુ એટલો બધો વધારે પવન છે ફૂંકાશે નહીં. અને મિત્રો વાદળો છે એ હવે ગુજરાત ઉપર છવાયેલા રહેશે, વધારે તડકો અને બફારો છે એ પણ નહીં થાય, કેમ કે ઠંડુ વાતાવરણ છે એ હવે થઈ જવાનું છે ને એ પ્રમાણે ગુજરાતની અંદર વાતાવરણ છે એ રહેવાનું છે. અહીંયા મિત્રો 31 તારીખ સુધી કચ્છના દરિયાઈ પટ્ટીના કેટલાક વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ઝાપટા પડવાની શક્યતા છે, બાકી વરાપ જેવો માહોલ છે એ રહેશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, અમરેલી છે, રાજકોટના કેટલાક વિસ્તારો છે, મોરબીના કેટલાક વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો વરાપ રહેવાની શક્યતા છે. પરંતુ મિત્રો સૌરાષ્ટ્રની અંદર અહીંયા ગીર સોમનાથ છે, દીવના કેટલાક વિસ્તારો છે, મહુવા રાજુલાના વિસ્તારો છે, ભાવનગરના વિસ્તારો છે, અલંગના વિસ્તારો છે, ત્યાર પછી બોટાદ અમદાવાદના વિસ્તારો છે, બોટાદ સુરેન્દ્રનગર અમદાવાદના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર મિત્રો હળવા મધ્યમ ભારે ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. બાકી મિત્રો કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ છે એ જોવા મળશે. પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો આવનાર 3થી 4 દિવસ સુધી સારા વરસાદ પડવાની શક્યતા છે એ બતાવી રહી છે. આપને ખાસ જણાવી દઈએ કે મિત્રો બંગાળની ખાડીવાળી જે લો પ્રેશર સિસ્ટમ છે એ મિત્રો જેમ જેમ આગળ વધશે એમ એમ એનો ઘેરાવો છે એ ગુજરાત ઉપર આવશે અને ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ છે એ વધશે. મિત્રો આજે 28 તારીખ છે અને 28 તારીખના રોજ વરસાદનું પ્રમાણ છે થોડુંક વધારે હશે, એટલે કે આજે અને આવતીકાલે વરસાદ છે એ ગુજરાતની અંદર વધુ જોવા મળશે 27 તારીખની સાપેક્ષમાં. એટલે કે મિત્રો 27 તારીખે ગઈકાલે વરસાદનો રાઉન્ડ છે ચાલુ થયો હતો, આજે બીજો દિવસ છે અને મિત્રો આજે પણ ગુજરાતના એ જ ભાગોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે, જે રીતે મેં અહીંયા તમને વેધર મોડલની અંદર બતાવ્યા છે. અને હવે મિત્રો આવતીકાલની વાત કરીએ એટલે કે 29 તારીખની વાત કરીએ તો 29 તારીખનો વેધર ડેટા તમે અહીંયા જોઈ શકો છો. અને 29 તારીખના વેધર ડેટાની અંદર પણ મિત્રો સેમ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ છે પડતો રહેશે. પરંતુ ખાસ મિત્રો બોર્ડર લાગુ જે વિસ્તારો આવેલા છે, એટલે કે મિત્રો બોર્ડર લાગુ દાહોદ છે, ત્યાર પછી અરવલ્લી છે, મહીસાગર છે અને એ જિલ્લાની અંદર પણ રાજસ્થાન અને મધ્યપ્રદેશને અડીન જે વિસ્તારો આવેલા છે 50થી 100 કિલોમીટર સુધીના વિસ્તારો, એ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. બાકી એવું નથી કે આખા સાબરકાંઠાની અંદર વરસાદ પડે, આખા અરવલ્લી અથવા તો મહીસાગરની અંદર વરસાદ પડશે, પરંતુ જે ખાસ કરીને બોર્ડર લાગુ જે વિસ્તારો છે, સિસ્ટમનો ઘેરાવો જે વિસ્તારો ઉપર આવશે એ વિસ્તારોની અંદર વધારે વરસાદની શક્યતા રહેલી છે. આમ મિત્રો ગુજરાતની અંદર જે 29 તારીખના રોજ અને 30 તારીખના રોજ આ બધા ભાગોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ યથાવત રહેશે. સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ પટ્ટીની અંદર ઝાપટા છે પડતા રહેશે અને કચ્છ અને સૌરાષ્ટ્રના બીજા ભાગોની અંદર વરાપ જેવો માહોલ રહેશે, એટલે ખેડૂતો છે એ ખેતીના કામો છે એ કરી શકે છે. તેમ છતાં પણ હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એના ઉપર પણ આપણે નજર છે એ કરી લઈએ. લઈને ખૂબ જ કામના સમાચાર કે સપ્ટેમ્બર મહિનાની અંદર કેવો વરસાદ પડશે, તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો આજથી લઈ અને 11 તારીખ સુધી ગુજરાતના કયા ભાગોની અંદર સૌથી વધારે વરસાદ પડશે. તો મિત્રો આ ગુજરાતનો મેપ છે અને અહીંયા તમે જોઈ શકો છો આ કચ્છ છે, ત્યાર પછી આ સૌરાષ્ટ્રની અંદર ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો છે, ત્યાર પછી મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે. આ તમામ ભાગોની અંદર મિત્રો સપ્ટેમ્બર મહિનાની 11 તારીખ સુધીમાં સારામાં સારો વરસાદ પડવાની શક્યતા છે.
મિત્રો, અહીંયા જાંબલી કલર અને જાંબલી કલરની અંદર પણ વ્હાઇટ કલર બતાવે છે, એટલે કે મિત્રો અહીંયા 300 mm સુધીનો વરસાદ પડવાની શક્યતા છે આ વિસ્તારોની અંદર છે. એટલે કે આવનાર 15 દિવસની અંદર આ તમામ વિસ્તારોની અંદર મિત્રો 300 mm સુધીનો વરસાદ પડી શકે છે. 100 mm એટલે કે મિત્રો 4 ઇંચ, 200 mm એટલે કે 8 ઇંચ અને 300 mm એટલે કે 12 ઇંચ સુધીનો વરસાદ છે એ ગુજરાતના તમામ ભાગોની અંદર આવનાર 11 તારીખ સુધીમાં પડી શકે છે. આવું મિત્રો વેધર મોડલો છે એ બતાવી રહ્યા છે. મિત્રો, 31 તારીખ સુધી વરસાદનો રાઉન્ડ મેં તમને જે રીતે જણાવ્યું એ ભાગોમાં ચાલવાનો છે અને ત્યાર પછી મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર પણ વરસાદ છે એ જોવા મળશે, વેધર મોડલો બતાવી રહ્યા છે. મિત્રો, સપ્ટેમ્બર મહિનાની અંદર તમે જોઈ શકો છો 4 તારીખથી વરસાદનો રાઉન્ડ છે એ કદાચ ચાલુ થઈ શકે છે. હાલમાં સિસ્ટમો છે એ બતાવી રહ્યા છે. અલગ અલગ દિવસે મિત્રો અલગ અલગ ફેરફાર થઈ રહ્યા છે, પરંતુ સપ્ટેમ્બર મહિનાની શરૂઆત સાથે જ ખાસ કરીને 2 અથવા તો 3 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે અને એ રાઉન્ડ મિત્રો સાર્વત્રિક હશે, જેમને લઈને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ આગાહી આપી દેવામાં આવી છે કે 1થી લઈ અને 6 તારીખની વચ્ચે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે ગુજરાતની અંદર આવી શકે છે. એ પ્રમાણે મિત્રો તમે અહીંયા વેધર ડેટા છે જોઈ શકો છો. 4 તારીખનો વેધર ડેટા છે 4 સપ્ટેમ્બરનો. એમાં મિત્રો અહીંયા ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર વરસાદની શરૂઆત થઈ રહી છે. ત્યાર પછી આ 5 તારીખનો વેધર ડેટા છે. 5 તારીખે મિત્રો અહીં મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલા ભાગો, દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા મિત્રો 6 તારીખનો વેધર ડેટા છે. 6 તારીખે તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, દક્ષિણ ગુજરાતના તમામ ભાગોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા છે બતાવવામાં આવી છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો 7 સપ્ટેમ્બરનો વેધર ડેટા છે. એની અંદર મિત્રો સૌરાષ્ટ્રના તમામ ભાગોની અંદર સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા છે. સાથે સાથે મિત્રો અહીંયા સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ સારામાં સારો વરસાદ પડવાની શક્યતા બતાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે સિસ્ટમ છે એ કન્ટિન્યુ આ રીતે અહીંથી આગળ વધી છે અને ગુજરાતના ભાગો ઉપરથી પસાર થશે. તમે જોઈ શકો છો 8 તારીખે આ સિસ્ટમ છે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો ઉપર ગઈ છે, એટલે એ ભાગોની અંદર મિત્રો 8 તારીખે વરસાદ પડવાની શક્યતા છે. ત્યાર પછી મિત્રો અહીંયા 9 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 9 તારીખના રોજ આ સિસ્ટમ છે વધારે આગળ વધી જાય છે, પશ્ચિમ સૌરાષ્ટ્રના કચ્છના ભાગો થઈ અને અરબી સમુદ્રની અંદર વહી જાય છે, જેમને કારણે મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર સારો વરસાદ પડવાની શક્યતા છે વેધર મોડલો બતાવી રહ્યા છે. અને એક ટોટલ વેધર મોડલ બતાવે છે, એટલે કે એક્યુમ્યુલેટેડ ટોટલ પ્રેસિપિટેશન છે એની અંદર મિત્રો આજથી લઈ અને 15 દિવસ સુધીનું અનુમાન છે, એટલે કે 11 તારીખ સુધી ક્યાં વધારે વરસાદ પડશે તેમાં તમે જોઈ શકો છો આખા ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ પડવાની શક્યતા છે બતાવવામાં આવી છે અને અમુક વિસ્તારોની અંદર મિત્રો ખૂબ જ ભારે વરસાદ છે એ જોવા મળશે. એટલે કે આવનાર 15 દિવસની અંદર અમુક વિસ્તારોની અંદર 12થી લઈને 13 ઇંચ સુધીનો વરસાદ છે એ પણ નોંધાશે. આ મિત્રો વેધર ડેટા છે એ અલગ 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 દિવસે છે એ બદલતા હોય છે અને વરસાદની આગાહી આવતી હોય છે, પરંતુ એકંદરે વરસાદ પડવાની શક્યતા છે ઘણી બધી સચોટ તરફ હોય છે. તો મિત્રો હવે જોવાનું રહેશે કે આવનાર દિવસોની અંદર આ વરસાદનો રાઉન્ડ આવે છે કે નહીં.
હવે વરસાદને લઈને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો, પરેશભાઈ ગોસ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાતની અંદર 31 તારીખ સુધી ગુજરાત રિજિયનની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે. વરસાદનો નવો રાઉન્ડ છે મિત્રો 27 તારીખથી ચાલુ થઈ ગયો છે ને 31 તારીખ સુધી ચાલવાનો છે. એની અંદર મિત્રો ગુજરાત રિજિયનની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ગુજરાત રિજિયનની અંદર એમણે જણાવ્યું છે કે સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો એટલે કે બોર્ડર લાગુ છે વિસ્તારો છે એમાં મિત્રો રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ છે વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર આ રાઉન્ડની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા એમણે બતાવી છે. સાથે સાથે કહ્યું છે કે 31 તારીખ સુધી કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર મિત્રો વરાપ જેવો માહોલ રહેશે અને મિત્રો અમુક ભાગોની અંદર વરસાદી ઝાપટા છે એ અલગ અલગ દિવસે જોવા મળશે. બાકી સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વધારે વરસાદ છે એ પડશે નહીં, પરંતુ ગુજરાત રિજનની અંદર મિત્રો વધારે વરસાદ પડવાની શક્યતા છે આ રાઉન્ડની અંદર એમણે જણાવી છે. સાથે કહ્યું છે કે ગુજરાતની અંદર પવનની સ્પીડ છે એ 12થી લઈ અને 16 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની છે, એટલે કે નોર્મલી પવન છે એ રહેશે, ખૂબ જ પવનની સ્પીડ છે એ ધીમી પડી છે. અને મિત્રો તાપમાન અને બફારાની વાત કરી તો મિત્રો ભાદરવા મહિનાની અંદર તાપ છે એ પડતો હોય છે, પરંતુ આ વર્ષે મિત્રો વધારે તાપ પડે એવું લાગતું નથી. એમણે જણાવ્યું છે કે 16થી લઈ અને 24 તારીખની વચ્ચે જે વરસાદનો રાઉન્ડ આવ્યો હતો એમને કારણે ગુજરાત છે એ ઠંડુ થઈ ગયું છે અને ઠંડક પ્રસરી ગઈ છે. એટલે મિત્રો 31 તારીખ સુધી ગુજરાતની અંદર એટલો બધો બફારો છે એ જોવા નહીં મળે, ઠંડુ વાતાવરણ રહેશે. ચોમાસાની સિઝન છે એ પ્રમાણે મિત્રો વાદળો છે એ પણ વાતાવરણની અંદર રહેશે. આ મિત્રો ગુજરાતની અંદર પરેશભાઈ ગોસ્વામી દ્વારા નવી આગાહી કરવામાં આવી છે અને એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાત રિજનની અંદર મિત્રો વરસાદ છે એ સારામાં સારો જોવા મળશે આ રાઉન્ડની અંદર. ખાસ કરીને સિસ્ટમ છે એ મિત્રો મધ્ય ભારત સુધી પહોંચી છે, બંગાળની ખાડીવાળી સિસ્ટમ. એ સિસ્ટમ જ્યારે પણ ગુજરાતની નજીક આવશે ત્યારે વધારે વિસ્તારો પ્રમાણે માહિતી આપવામાં આવશે એવું પણ એમણે પોતાની આગાહીમાં જણાવ્યું છે. આમ ગુજરાતની અંદર મિત્રો વરસાદને લઈને પરેશભાઈ ગોસ્વામી દ્વારા નવી આગાહી છે કરવામાં આવી છે. અને તમે પણ જાણો છો, વેધર મોડલો પણ બતાવી રહ્યા છે કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે મિત્રો આ જગ્યા ઉપર પહોંચી છે. એમનું મિત્રો અહીંયા લાઈવ લોકેશન તમે જોઈ શકો છો. એમનો જે ઘેરાવો છે, ભેજનું પ્રમાણ છે એ આગળના વિસ્તારો ઉપર છે, જેમને કારણે આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. આ સિસ્ટમ છે ધીમે ધીમે આગળ વધશે, જેમ જેમ આગળ વધશે એમ મિત્રો સિસ્ટમ નબળી પડતી જશે અને ગુજરાતના આખા ભાગો ઉપર આવશે નહીં, જેમને કારણે ગુજરાતની અંદર સારામાં સારો વરસાદનો રાઉન્ડ છે આખા ગુજરાતની અંદર જોવા નહીં મળે. પરંતુ ગુજરાત રિજનની અંદર મિત્રો વરસાદનો રાઉન્ડ છે એ આવનાર દિવસોની અંદર એટલે કે 29 તારીખના રોજ અને 30 તારીખના રોજ જોવા મળશે એવું વેધર મોડલો છે એ બતાવી રહ્યા છે. મિત્રો ગઈકાલ કરતાં એટલે કે 27 તારીખ કરતાં 28 તારીખે આજે વરસાદનું જોર છે થોડુંક વધશે, વરસાદના વિસ્તારો છે એ પણ આજે વધશે અને આવતીકાલે પણ યથાવત રહેશે. અને ત્યાર પછી મિત્રો વેધર મોડલો કઈ રીતે બદલે છે એના ઉપર નજર કરવાની રહેશે અને એના બેઝ ઉપર માહિતી છે એ તમને જણાવતો રહે, એટલા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો.
મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, 27 ઓગસ્ટ 2025ના રોજ નવી આગાહી છે કરવામાં આવી છે. અને આ નવી આગાહીની અંદર જણાવવામાં આવ્યું છે કે આવનાર 24 કલાક દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો, રેનફોલ છે એ અમુક વિસ્તારોની અંદર, ખાસ કરીને સાઉથ ગુજરાતની અંદર એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા છે. તો મિત્રો, અમુક વિસ્તારો છે એ ઉત્તર ગુજરાતના, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો છે કે એની અંદર પણ સામાન્ય હળવો વરસાદ છે એ પડી શકે છે આવનાર 24 કલાક દરમિયાન. આ રીતે મિત્રો હવામાન વિભાગ દ્વારા આવનાર 24 કલાક માટે આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો જેટલી પણ સિસ્ટમો સક્રિય છે એમની માહિતી છે. તો આખા ભારતની અંદર હાલમાં મિત્રો બે સિસ્ટમો સક્રિય છે. એમાં એક વેલમાર્ક લો પ્રેશરની અંદર છે અને એક મોન્સૂન ટ્રફ બનેલો છે, એમની માહિતી છે. આમ મિત્રો હાલમાં બે સિસ્ટમો સક્રિય છે એમની માહિતી આપેલી છે. તો મિત્રો આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદ પડવાની આગાહી છે એ પણ ખૂબ જ ઓછી કરવામાં આવી છે, તમે અહીંયા જોઈ શકો છો. મિત્રો રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની જે આગાહી ગુજરાતની અંદર હતી એ પણ ઘટાડવામાં આવી છે, તમે જોઈ શકો છો. આજે 28 તારીખ છે અને 28 તારીખના રોજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો 100% વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે, એટલે કે 75થી લઈ અને 100% વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો મિત્રો અહીંયા ગ્રીન કલર આપેલો છે અને ગ્રીન કલર એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે અને દુધિયા કલર એટલે કે મિત્રો મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની આગાહી. તો એ પ્રમાણે મિત્રો આજે જ્યાં દુધિયો કલર છે ત્યાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, 29 તારીખના રોજ અને 30 તારીખના રોજ પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર એટલે કે ગુજરાત રિજિયનની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે. ત્યાર પછી મિત્રો અહીં 31 તારીખના રોજ, પહેલી તારીખના રોજ અને બીજી તારીખના રોજ પણ ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો અહીંયા મહત્વપૂર્ણ માહિતી હવામાન વિભાગ દ્વારા હેવી રેનફોલની વોર્નિંગને લઈને, એટલે કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાની ચેતવણી આપવામાં આવી છે એમની માહિતી. તો મિત્રો આવનાર દિવસો માટે હવામાન વિભાગ દ્વારા આખા ડેટા છે એ બદલવામાં આવ્યા છે અને વોર્નિંગની આગાહી છે ખૂબ જ ઓછી કરવામાં આવી છે. તેમ છતાં પણ આજના દિવસે એટલે કે 28 તારીખના રોજ ગુજરાતની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, ત્યાર પછી મિત્રો અહીંયા છોટાઉદેપુરના વિસ્તારો છે, વડોદરા છે, ભરૂચ છે, નર્મદા છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે. આ તમામ વિસ્તારોની અંદર હજી આજે પણ છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે બતાવવામાં આવી છે. તો મિત્રો આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે 29 તારીખ છે અને 29 તારીખના રોજ હજી પણ આગાહી ઘટી જશે અને મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરની સાથે અહીંયા તમે નવસારીના વલસાડ જિલ્લાની અંદર યલો એલર્ટની આગાહી છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી શકે છે, બાકી વધારે વરસાદની શક્યતા નથી. તો ત્યાર પછી 30 તારીખની વાત કરીએ તો 30 તારીખે પણ અહીંયા તમે જોઈ શકો છો અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને નવસારીના વલસાડની અંદર આગાહી કરવામાં આવી છે, બાકી એ સિવાય કોઈ જિલ્લાની અંદર આગાહી નથી.
ત્યાર પછી અહીં 31 તારીખે પણ તમે જોઈ શકો છો, 1 તારીખે પણ તમે જોઈ શકો છો અને 2 તારીખ સુધીની આગાહી કરવામાં આવી છે. એમાં મિત્રો 2 તારીખે યલો એલર્ટની વોર્નિંગ છે થોડીક વધારવામાં આવી છે. અહીંયા સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ આ બધા વિસ્તારોની અંદર. આ સિવાય મિત્રો ગુજરાતની અંદર 2 તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા જણાવવામાં નથી આવી. આમ ગુજરાતની અંદર દિવસે ને દિવસે વરસાદનું જોર છે એ ઘટતું જશે. તેમ છતાં પણ મિત્રો આ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મધ્યમ હળવા તો ક્યાંક ભારે ઝાપટા છે એ યથાવત રહેશે. ખાસ કરી બપોર પછી વરસાદનું જોર છે એ વધુ રહેશે અને મિત્રો બપોર પછી વરસાદ છે એ અલગ અલગ ભાગોની અંદર ચાલુ થશે. તો મિત્રો આ રીતે મોસમ વિભાગ અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને નવી આગાહી છે કરવામાં આવી છે. એમની આગાહી પ્રમાણે મિત્રો હવે આવનાર 2 તારીખ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ છે નહીં પડે. પરંતુ આપને જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા ડેઇલી આગાહી કરવામાં આવે છે અને ડેઇલી આગાહીની અંદર મિત્રો અલગ અલગ રિપોર્ટ હોય છે. જો ગુજરાતની અંદર ચોખ્ખું વાતાવરણ હોય તો મિત્રો ગુજરાતની અંદરથી આગાહી છે હટાવી દેવામાં આવે છે અને ગુજરાતની અંદર મિત્રો જો ભારે વરસાદ એક દીમાં પડી જાય તો એ જ દિવસે ફરીથી નવી આગાહી કરવામાં આવે છે અને બીજા દિવસે અમુક વિસ્તારોની અંદર રેડ એલર્ટની પણ આગાહી આપી દેવામાં આવે છે.